આદિવાસી વિસ્તાર અને ત્યાંના લોકો હંમેશા સરકાર પાસે એક જ માંગ કરે છે કે અમારે જે અમને જે પાયાની સુવિધા મળેલી છે તે તમે અમને આપો, અમારે તમારી પાસે કોઈ બીજી માંગ છે જ નહીં. આપણે હંમેશા અવારનવાર જે આદિવાસી વિસ્તારના ત્યાંના નેતાઓ છે તેમને સાંભળ્યા છે. ચૈતર વસાવા છે, હંમેશા એક નવી માંગ લઈને આવે છે કે ભીલ પ્રદેશ અમને આપી દો, અમને અલગ કરી દો, જેથી કરી અમને જે સવલતો અને સગવડો જોઈએ છે એ અમે અમારી જાતે પૂરી કરી શકીએ. હવે આવી જ રીતે જ્યારે જ્યારે નવી માંગ કરવામાં આવે છે ત્યારે હંમેશા જે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અધ્યક્ષ છે chhotu vasava તે પણ મેદાનમાં આવે છે અને આ વખતે ફરીવાર chhotu vasava છે તે મેદાનમાં આવ્યા છે અને નવી માંગ સાથે આવ્યા છે. હવે શું માંગ છે તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અધ્યક્ષ chhotu vasava હવે નવી માંગ લઈને મેદાનમાં આવ્યા છે. કહી રહ્યા છે કે હવે અમને રિઝર્વેશન આપવું જોઈએ, તમારે રિઝર્વેશન પાર્ટી આપવી જોઈએ, જેથી કરીને અમે આવનારા સમયમાં અમે અમારી જાતે લડી શકીએ. તે કહી રહ્યા છે કે રિઝર્વેશન સીટો તો ચૂંટણી લડવા માટે મળેલી છે, પણ હવે આદિવાસીઓની અલગ રિઝર્વેશન પાર્ટી પણ હોવી જોઈએ. પણ સવાલ એ છે કે છોટુ વસાવાએ માંગ તો કરી છે, પણ શું આદિવાસી નેતાઓ તેમને સમર્થન કરશે? કારણ કે ઘણા લાંબા સમયથી ચૈતર વસાવા છે તે ભીલ પ્રદેશની માંગણી લઈને આવ્યા છે, તેમ છતાં હજુ સુધી આ મુદ્દો ઉકેલાયો નથી અને એમાં ને એમાં વિવાદો થતા આવ્યા છે. અને બીજી તરફ હવે chhotu vasava છે તે આ મુદ્દો લઈને આવ્યા છે, કહી રહ્યા છે કે હવે આદિવાસીઓ માટે રિઝર્વેશન પાર્ટી હોવી જોઈએ. પહેલા તો આપણે છોટુ વસાવાને સાંભળીએ, તેમને કેમ એવું લાગ્યું કે તેમને આ રિઝર્વેશન બેઠક જોઈએ છે અને એક પાર્ટી પણ જોઈએ છે.
આટલા બધા આ સમાજના લોકો, એસી સમાજના લોકો એટલા મહાન છે, એટલા ભણેલા લોકો છે, છતાં પણ આપણને સત્તામાં નહીં આવવા દે આપણી આટલી બધી વસ્તી. તો આપણા લોકોએ પણ થોડુંક વિચાર કરી લેવો જોઈએ કે સિત્તોતેર વર્ષથી સાલા આપણને મથાવે છે તો આપણે કંઈક કરવું જોઈએ. એ નતીજા પર છું એટલે હું ડિમાન્ડ કરું છું કે ભાઈ અમને રિઝર્વેશન સીટ આપી દો. રિઝર્વેશન સીટ તો છે તો રિઝર્વેશન પાર્ટી આપો એમ, જેથી બીજો માણસ આવી નહીં શકે એમ. સાદું ને સિમ્પલ, આપણે લગ્ન કરતા આપણા છોકરા છોકરીનું એટલે બધા ભેગા થઈએ તો એનું લગ્ન થાય તો એકબીજા માટે એ લોકો રિઝર્વ થઈ જાય છે. એમાં એમાં ત્રીજો માણસ આવે એટલે લડાઈ થાય. આ તો આપણી સત્તા ત્રીજો માણસ ભોગવી રહેલો છે. નહીં જઈએ તો પછી કદાચ દસેક વર્ષની અંદર આપણે સમાપ્ત થઈ જાય એવું બી બની શકે, જે રીતના એ લોકો ચાલી રહેલા છે. સંવિધાન જે હમણાં યુસીસી બનાવ્યું છે એ બી આ રિઝર્વેશન ખતમ કરવા માટેનું જ છે એ લોકોનું, બરાબર ને? અત્યારે એસટી માટે એ લોકો ના પાડે છે કે એમના એરિયામાં લાગુ નહીં થાય.
તો એસીમાં બી લાગુ નહીં કરવું જોઈએ, ના ઓબીસીમાં બી લાગુ નહીં કરવું જોઈએ, જેથી આપણો જથ્થો બચી જાય એમ. હા, તો બેને એમની સાથે લઈ લેવા કરે છે ને પછી એ કદાચ કોઈ એમાંથી રાષ્ટ્રપતિ બનાવી દે તો હુકમ કરીને કાલે એમ કે ભાઈ આઠ ટકા લોકો બી ફિનિશ થઈ જાય, આમાં નહીં ચાલે. એવી આખી સાજિશ આ લોકોની છે આની અંદર યુસીસી બનાવી.
હવે એ જોવાનું છે કે છોટુ વસાવાએ માંગ તો કરી છે, પણ તેની સાથે તેમને mahesh vasava હોય, દિલીપ વસાવા હોય, ચૈતર વસાવા હોય, કોણ સમર્થન આપે છે કે ખુદ ત્યાંના લોકો સમર્થન આપે છે કે નહીં? કારણ કે ચૂંટણી આવે કે ચૂંટણી ગયા પછી પણ અવનવી આવી માંગ ઉઠતી હોય છે. હવે સરકાર આ માંગને કેટલી ધ્યાનમાં લે છે તે પણ જોવાનું. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.